bhavnagar NSUI વિદ્યાર્થી નેતાઓની ધરપકડ મામલે હવે શહેર કોંગ્રેસ છે તે લડી લેવાના મૂડમાં છે. કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને PSI નીકીતા ડાભીને સસ્પેન્ડ કરવાની માંગ કરી છે. જાણો શું છે સમગ્ર વિગત અમારા વિગતવાર અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. થોડા દિવસ પહેલા ભાવનગર શહેરના વાઘાવાડી રોડ ઉપર એબીવીપી તેમજ NSUI વિદ્યાર્થી પાંખ દ્વારા રાજ્ય સરકારની વિરુદ્ધમાં એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો અને એક જ જગ્યાએ બંને વિદ્યાર્થી નેતાઓ છે તે ભેગા થઈ જતા સામસામે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને આ જે સામસામા છે તે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા, જેને લઈને ભાવનગર શહેરની નીલમબાગ પોલીસ એટલે કે એ ડિવિઝન પોલીસ દ્વારા આજે વિદ્યાર્થી નેતાઓ છે તેમાં NSUI નેતાઓને ડિટેઇન કરવામાં આવ્યા અને ડિટેઇન કરતા સમયે નીલમબાગ પોલીસ સ્ટેશનના ડીસ્ટાફ PSI નીકીતા ડાભી તેમણે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે આજે એમએસ NSUI ના નેતા છે અભિજીતસિંહ ચુડાસમા, લકીરાજસિંહ ચુડાસમા તેમજ હર્ષરાજસિંહ જાડેજા દ્વારા મને ધક્કો મારવામાં આવ્યો હતો, અયોગ્ય વર્તન કરવામાં આવ્યું હતું અને મારી ફરજમાં રૂકાવટ કરવામાં આવ્યો હતો, ધક્કો મારીને મને પાડી દેવામાં આવી હતી, ત્યારે મને જે છે કાંડાના ભાગે મૂંઢ ઈજા થઈ હતી તેવી ફરિયાદ સાથે તેઓ ભાવનગરની સરટી હોસ્પિટલમાં દાખલ થઈ ગયા હતા. જેને લઈને nsui હોય, યુવા યુથ કોંગ્રેસ હોય તેમજ કોંગ્રેસના નેતાઓ છે તે મોડી રાત્રે નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે દોડી ગયા હતા અને વિદ્યાર્થીઓ ઉપર રાગદ્વેષ રાખીને રાજકીય હાથો બનીને આ સમગ્ર જે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે તેવું તેમણે કહ્યું હતું. સાથે જ આજે વિદ્યાર્થી નેતાઓ છે તે ચાર દિવસ સુધી જ્યુડિશિયલ કસ્ટડીમાં રહ્યા હતા અને ચાર દિવસ બાદ તેમનો છુટકારો ગઈકાલે તેમને શરતી જામીન આપવામાં આવ્યા છે. કોર્ટ દ્વારા ગઈકાલે નામદાર કોર્ટ દ્વારા તેમને શરતી જામીન ઉપર તેમનો છુટકારો કરવામાં આવ્યો છે અને શરતી જામીનમાં લખવામાં આવ્યું છે કે ગુજરાત તેઓ છે તે છોડી નહીં શકે. ભાવનગર યુનિવર્સિટીનું કેમ્પસ છે તેમાં હવે તેમણે કોઈ ધરણા પ્રદર્શન નહીં કરી શકે. સાથે જ ઉચ્ચ અધિકારીઓની ધરણા પ્રદર્શન કરતા પહેલા મંજૂરી લેવામાં આવશે, તેમનો પાસપોર્ટ છે તે જમા કરાવવામાં રહેશે જેવી અનેક જે છે તે શરતી જામીન ઉપર તેમને પંદર હજારના બોન્ડ ઉપર તેમને જામીન આપવામાં આવ્યા છે. આ મામલે જે શહેર કોંગ્રેસના જે પ્રમુખ છે, શહેર કોંગ્રેસના જે નેતાઓ છે તેઓ આજે ભાવનગર શહેરની કલેક્ટર છે મનીષ બંસલ તેમને આવેદનપત્ર માટે પહોંચ્યા હતા અને શું કહ્યું હતું કલેક્ટરને રજૂઆતમાં તે પણ એક વિડીયોમાં તમે જોઈ લ્યો.
સાહેબ, જય ભારત. સાહેબ, આપને જણાવવાનું કે ભારત એ આમ વિશ્વનો સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ છે. અત્યારે રાજ્યની વાત હોય કે રાષ્ટ્રની વાત હોય, કોંગ્રેસ પક્ષ વિરોધ પક્ષની ભૂમિકામાં છે. તો કોંગ્રેસ પક્ષના કોઈ પણ કાર્યક્રમ હોય અને સરકારની જે અનીતિ હોય, જે એની અણઆવડત હોય, એને ખુલ્લી કરવાનું કામ એ હંમેશા વિપક્ષનું હોય છે અને બંધારણીય હક છે એનો. તો અત્યારે ભાવનગરની અંદર સર એવું વાતાવરણ સર્જાય છે કે કોંગ્રેસનો કોઈ પણ કાર્યક્રમ કરતા હોય, એની મંજૂરી માગતા હોય તો એન પેન પ્રકારે એ મંજૂરી રદ કરવામાં આવે છે, મંજૂરી આપવામાં આવતી નથી. એવા બહાના બતાવી, આડાવડા બહાના બતાવી મંજૂરી આપવામાં આવતા નથી.
nsui અમારા કાર્યકરો વિરોધ પ્રદર્શનના કાર્યક્રમ કરે તો પણ એને કેમ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કેમ તોડી પાડવો વિરોધ પ્રદર્શન, એવું જ અત્યારની પોલીસ કામ કરતી હોય છે. તાજેતરની જ વાત કરીએ સર, તો nsui જે વિદ્યાર્થી નેતાઓ કાર્યક્રમ કરી રહ્યા હતા એ દરમિયાન ભાવનગર પોલીસે એક PSI પોતે ફરિયાદી બની અને ફરિયાદ કરી કે ભાઈ અમને ધક્કો મારી દીધો. એક પણ વિડીયોમાં સર એવું અમે એવું આપને સામેથી આપના માધ્યમથી કહેવા માંગીશ કે એફએસએલમાં આપ વિડીયો મોકલીને તપાસ કરાવડાવો કે એક પણ એવું સાબિત થાય કે વિદ્યાર્થી નેતાઓએ nsui વિદ્યાર્થી નેતાઓએ કોઈ પીએસઆઈને ટચ પણ કર્યા છે તો સર એવું આપ એફએસએલમાં મોકલી અને આપ આપણી રીતે ચેક કરાવો. અમારી સર માંગણી એવી જ છે કે આ અમારો બંધારણ છે ને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે બંધારણ આપ્યું છે કે આપણે વિરોધ પ્રદર્શન કરી શકીએ, આ લોકશાહીનો એક ભાગ છે સર. તો અત્યારે ભાવનગરની પોલીસ એક પક્ષનું કામ કરતી હોય એવી વિંગ બનીને જો સર જોયા કરે અને વિરોધ પક્ષને દબાવવાના જો પ્રયત્ન કરે તો સર એ અમાનવીય વાત છે. એટલે અમે આપના માધ્યમથી એવું જ કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવે, જેથી ભાવનગરની કાયદા અને વ્યવસ્થાની જે જનતા ઉપર જે અત્યારે ખૂબ રોષ છે સર આ મુદ્દાને, કારણ કે વિદ્યાર્થી નેતાઓ ઉપર આવડી કડક એફઆઈઆર કરી અને સર એને જેલ હવાલે કરવા એટલે આ ભાવનગરના ઇતિહાસમાં પહેલી વાર બનાવ બન્યું છે, આવું ક્યારેય નથી બન્યું. આ મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું સર ભાવનગર છે, તો વિદ્યાર્થી નેતાઓને ઠપકો આપવાનો બીજી ત્રીજી વાત હોય, એફઆઈઆર કરીને સર એને જેલ હવાલે કરવા એટલે એ બહુ અમાનવીય લાગ્યું છે અને ભાવનગરની જનતામાં પણ આ બાબતે બહુ રોષ છે. એટલે સર અમારી માંગણી એવી છે કે તાત્કાલિક ધોરણે અમે આપના માધ્યમથી રજૂઆત કરવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ પીએસઆઈને સર સસ્પેન્ડ કરવામાં આવે, જેથી ભાવનગરની જનતામાં પોલીસ પ્રત્યેનો જે વિશ્વાસ અને શ્રદ્ધા હોય એ ટકી રહે છે.
સાહેબ, બીજું કે PSI સવારે સાડા દસે ડિટેન કર્યા, એફઆઈઆરનો ટાઈમ સાહેબ જોજો સાંજનો છે સાહેબ, રાતનો ચાર વાગ્યા સુધી તો PSI પોલીસ સ્ટેશનમાં હતા. અને હમણાં સાહેબ તાજેતરમાં આ લોકો પૂતળા બાળે છે ભાજપના લોકો, તો કોઈ પોલીસ કાંઈ કરતી નથી. એટલે એ માટે સાહેબ એક
ખોટું હોય ને અમે ઉજાગર કરીએ. એ કહી દેવું છે,
વગર હવે રાહુલ ગાંધીનું પૂતળું બાળ્યું તો છૂટ, અમે તો નામ વગરનું પૂતળું બાળી કે મોંઘવાળીનું તોય પકડી લેવાનું.
હે એ કહી દેવું છે, એ કહી દેવું. એક મિનિટ સાહેબ, વિદ્યાર્થી આગેવાનો બધા રજૂઆત એવી કરતા હોય છે, તાજેતરમાં આપ પણ ચેક સાહેબ કરાવી શકો છો કે કેપીએસ સ્કૂલની અંદર પ્રિન્સિપાલે માર્ક ઓછા આપ્યા, સેન્ટ્રલ બોર્ડે એને એંસી એંસી માર્ક આપ્યા, અહીંના પ્રિન્સિપાલે એને બે માર્કને ત્રણ માર્ક આપ્યા. વિદ્યાર્થી લોકો વિદ્યાર્થી આગેવાને આંદોલન કર્યું સાહેબ, અને એ બધાના પાંચ પાંચ આઠ આઠ દસ દસ માર્ક વધી ગયા સાહેબ.
નેતાઓ
એ અંતે કંઈ અમારા કોઈ બાળક નહોતા, જે માર્ક વધ્યા ને એમાં અમારા અમારા કોઈનો એક પણ બાળક નહોતો. લોકો અમને આશીર્વાદ આપ્યા કે તમે યોગ્ય રજૂઆત કરી. અમારા જે છોકરાઓ છે એ યોગ્ય રજૂઆત કરતા હતા, ભાઈ ચોવીસમાં નપાસ થયા પચીસમાં પાસ થયા, તો આ યોગ્ય અમારી રજૂઆત કરવા જવા દો. એટલે ખોટું પકડાય છે ને એના માટે આડો હાથ કરી અને આડા આવે છે સાહેબ, એવી અમારી માંગણી છે.
સર બંધારણની એકસો ચુમ્માલીસની કલમ અંતર્ગત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના શ્રેણીબદ્ધ ચુકાદાઓ છે, તો અત્યારે આ કાયદાનું આમ ગણો તો કાયદો બનાવ્યો છે તો એનું પણ આ કન્ટેન્ટ કોર્ટ થઈ રહ્યું છે સર, વિરોધ પ્રદર્શન નહીં કરવા દઈને. તો બરાબર સર, તો અમે એવી આપના માધ્યમથી રિક્વેસ્ટ કરીએ છીએ કે આવનારા દિવસોમાં આ આ વિદ્યાર્થી પરની એફઆઈઆર તો રદ કરવામાં આવે અને આ પીએસઆઈને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે. સર અમારી આ જ માંગણી છે.
તો આપે સાંભળ્યા હતા ભાવનગર શહેર કોંગ્રેસના પ્રમુખ મનોહરસિંહ ગોહિલ. તેમણે કલેક્ટરને ઉચ્ચ રજૂઆત કરવામાં આવી હતી અને સાથે માંગણી કરવામાં આવી હતી કે પીએસઆઈ નિકિતા ડાભીને હવે સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો આ સમગ્ર જે મામલો છે તે રાજ્યવ્યાપી હવે આંદોલન થશે અને તેમની સામે છે તે કોંગ્રેસ હવે મોરચો માંડશે. આમ કોંગ્રેસ છે તે હવે લડી લેવાના મૂડમાં છે. વિપક્ષ કહેતું હોય છે કોંગ્રેસ છે તે ક્યારે વિરોધ નથી કરતો, તે બહાર નથી આવતું. તે આ તાજો નમૂનો છે કે વિપક્ષ છે તે મજબૂત છે, તે વિરોધ કરે છે. તે હવે ભાવનગરમાંથી આપ જોઈ શકો છો, શહેર કોંગ્રેસ દ્વારા તેમના નેતાઓની ખોટી રીતે ફરિયાદ દાખલ કરીને ધરપકડ કરવામાં આવી હતી, જેલમાં મોકલવામાં આવ્યા હતા. તે મામલે હવે લડી લેવાના મૂડમાં છે. શહેર કોંગ્રેસના પ્રમુખ મનોહરસિંહ ગોહિલનું પણ એક નિવેદન સામે આવ્યું છે, તે પણ સાંભળી લો શું કહી રહ્યા છે મનોહરસિંહ ગોહિલ મીડિયાને.
ખાસ કરીને કોંગ્રેસ પક્ષ રાજ્યની વાત હોય કે રાષ્ટ્રની વાત હોય, અત્યારે વિપક્ષની ભૂમિકામાં છે. તો સરકારની અણઘડ નીતિ અને અણઆવડતને ઉજાગર કરવી એ વિપક્ષનો એક કાયદાકીય હક છે. એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ થોડા દિવસ પહેલાં આ જ નીતિ રીતિનો વિરોધ કરવા માટે એકઠા થયા હતા, તો પોલીસ દ્વારા પોતે પોલીસ ફરિયાદી બની અને જે વિદ્યાર્થી નેતાઓ પર એફઆઈઆર કરી અને જે એમને જેલ હવાલે કરવામાં આવ્યા, એવું ભાવનગરના ઇતિહાસમાં આજ સુધી ક્યારેય જોવા મળ્યું નથી કે વિદ્યાર્થી નેતાઓ પર આવી કલમ કલમ ઉમેરી અને એને જેલ હવાલે કરવામાં આવ્યો હોય. આજરોજ માનનીય કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી કે કોંગ્રેસનો આ વિરોધ કરવો એ બંધારણીય હક છે, જે નામદાર હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટે પણ એક કાયદો બનાવ્યો છે. તો જ્યારે વિપક્ષને જ વિરોધ કરવામાં નહીં દેવામાં આવે તો આ કઈ રીતે બંધારણ ચાલશે? એટલે આજ રોજ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને અમે એવી માંગણી કરી છે કે આપ તમામ વિડીયો ફૂટેજ એ કાર્યક્રમના એનએસયુઆઈના વિદ્યાર્થીઓના કાર્યક્રમના વિડીયો ફૂટેજ એફએસએલમાં મોકલો અને એફએલએસ એફએસએલમાં તપાસ કરાવડાવો કે આ પીએસઆઈ ઉપર કોઈએ હુમલો કર્યો તો પીએસઆઈને કોઈને વગાડી દીધું છે. આવી ખોટી એફઆઈઆર કરી એના માટે અમે એવી જ માંગ છે કોંગ્રેસ પક્ષની કે આ પીએસઆઈને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરે, જેનાથી ભાવનગરની જનતાને પોલીસ ઉપરનો જે વિશ્વાસ છે એ એમનામ ટકી રહે.
લાલબા, તમે આક્ષેપ કરો છો પોલીસે ખોટી ફરિયાદ નોંધી છે, તો શું એના કોઈ અધિકારીઓ આમાં સામેલ છે કે કેમ?
તમે સમજી શકો છો, જે કોઈ સામેલ હોય એની સામે પગલાં લેવામાં અમારી એક જ માંગણી છે, જો આ અમારી માંગણી સંતોષાશે નહીં તો આ આંદોલન ભાવનગર પૂરતું સીમિત નહીં રહે, આ આંદોલન સમગ્ર ગુજરાતમાં nsui કરશે.
તો આપે સાંભળ્યા હતા શહેર કોંગ્રેસના પ્રમુખ મનોહરસિંહ ગોહિલ. તેમણે તે જ પાસે મીડિયાને પણ રજૂઆત કરી હતી કે ઉગ્ર આંદોલન કરવામાં આવશે જો નિકિતા ડાભી જે પીએસઆઈ છે ડી સ્ટાફના તેમને હવે સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો. તો આ મામલો છે તે હવે રાજ્યવ્યાપી બની શકે છે તેવું હાલ લાગી રહ્યું છે. પરંતુ રા ભાવનગરનું જે રાજકારણ છે છેલ્લા પાંચ દિવસથી ગરમાણું છે. nsui અને એબીવીપીના જે નેતાઓ છે તે સામસામે આવી ગયા હતા, જેમાં માત્ર ને માત્ર એનએસયુઆઈના નેતાઓને જ નીલમબાગ પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવ્યા હતા અને એબીવીપીના જે નેતાઓ છે તેમને જવા દેવામાં આવ્યા હતા, જેને લઈને પણ નીલમબાગના પીઆઈ ઉપર પણ અનેક પ્રશ્નો ઉઠાવી રહ્યા છે કોંગ્રેસના નેતાઓ છે.
રાજકીય હાથો બનતા હોય છે. પરંતુ જ્યારે કોર્ટમાં આ સમગ્ર મામલો જતો હોય છે ત્યારે ઉચ્ચ અધિકારીઓ છે તે આ નાના અધિકારીઓ હોય છે તેમની પડખે નથી ઊભા રહેતા હતા અને તેમને છે તે બલીનો બકરો બનાવી દેતા હોય છે. તેવો જ આ કંઈક કિસ્સો બન્યો હોય તેવું તો આજ લાગી રહ્યું છે. પરંતુ આ વાતમાં કેટલી સત્યતા છે અને કેટલું ખોટું છે તે તો હવે પોલીસ તપાસ કરે ત્યારે જ બહાર આવી શકે. અત્યારે હાલ તો કહેવું અયોગ્ય છે કે આ ફરિયાદ સાચી છે કે ખોટી છે તે હવે જ્યારે તપાસ થશે ત્યારે જ સમગ્ર જે ઘટના છે તે બહાર આવશે. પરંતુ આ જે મામલો છે તે રાજ્યવ્યાપી આંદોલન બને તેવી હવે પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. જોવું રહ્યું આગામી સમયમાં ભાવનગરના ઉચ્ચ અધિકારીઓ છે તેમાં શું તપાસ કરે છે અને જે પીએસઆઈ નિકિતા ડાભી છે ડી સ્ટાફના, તેમની સામે હવે શું પગલાં ભરવામાં આવે છે કે પછી ઘીના ઠામમાં ઘી પડી જાય છે તે તો હવે આવનારો સમય જ કહેશે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.